પાદરા તાલુકાના ચોકારી સામે વૃદ્ધની બેરહેમીપૂર્વક હત્યા, હત્યારાઓ માથું કાપીને લઈ ગયા. પોલીસે ગુનો નોંધી હત્યાનું કારણ અને મૃતકનું માથું શોધવાનો પ્રયત્ન. ચોકારી ગામે કૃષ્ણનગરમાં સીમમાં આવેલા ખેતરમાં 75 વર્ષના કુબેરભાઈ જબુરભાઈ ગોહિલ પોતાના ખેતરમાં એકલા રહેતા હતા, જેમાં ખેતરમાં વાંદરા મોટી સંખ્યામાં આવતા આજુબાજુના ખેડૂતો વાંદરા ભગાડવા બૂમો પાડતા કુબેરભાઈની ઓરડી પાસે જઈને બૂમ પાડતા કોઈ અવાજ નહીં સંભળાતા ઓરડીમાં બારણું ખોલી જોઈને જોયું તો કુબેરભાઈનું ધડ માથા વગર પડેલું હતું ને લોહી લુહાણ પડેલું હતું, જે દ્રશ્ય કમકમાટી ઉપજાવે તેવું હતું. આ વાત આજુબાજુ પ્રસરી જતા લોકટોળા ઉમટી પડ્યા. આ બનાવની જાણ વડુ પોલીસને કરાતા પોલીસ દોડી આવી, જેમાં વધુ તપાસ કરવા એસઓજી, એલસીબી, સ્થાનિક પોલીસ તપાસ શરૂ કરી, જેમાં વૃદ્ધનું માથું શોધવા પોલીસ આખી રાત તપાસ કરી હતી ને જ્યાં ક્યાંક પત્તો લાગ્યો ન હતો ને વૃદ્ધની પુત્રીની ફરિયાદને આધારે પોલીસે ગુનો નોંધી ઘનિષ્ઠ તપાસ શરૂ કરી છે, જેમાં છેલ્લી માહિતી પ્રમાણે ગુનેગારો શાતિર હોય, કોઈ કડી છોડતા ગયા હોય તેમ હાલમાં પોલીસને દેખાતું નથી, જે પોલીસની ગુનેગારોની કસોટી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
આજરોજ ચોકારી ગામ છે, જે વડુ તાલુકાનો વડુ પોલીસ સ્ટેશનની અંડરમાં આવતું ગામ છે, ત્યાં 5એક વાગે ત્યાંથી કોલ આવ્યો હતો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે ઓરડીમાં. એટલે એ બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને અમે પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો એમની ઓરડી, મરણ જનાર જે છે એમની ઓરડીમાં માથું આખું કપાયેલી હાલતમાં લાશ હતી ને ધડ મળી આવ્યું છે અને એમનું માથું મળેલું નથી. એટલે આ બાબતે અમે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન, વાઇફ ઓફ અર્જુનસિંહ પઢિયાર. એમને પૂછપરછ કરતા એમણે કીધેલું કે આ એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળેલું. પોલીસ અત્યારે ત્યાં જ છે, એફએસએલ ડોગને બોલાવી લીધી, ત્યાં તપાસ ચાલુ છે અત્યારે.
પ્રાથમિક તપાસમાં શું સામે?
પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું છે કે ગળું કોઈ તીક્ષ્ણ હથિયારથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે. જુવાર 6-6 ફૂટ ઊંચી છે. એટલે રાત્રિના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે. ડોગ સ્ક્વોડની મદદથી આગળનું નિકાલ થઈ જશે.
કઈ કઈ ટીમો છે તે જોતરાઈ છે?
અત્યારે વડુ તાલુકાની પોલીસની ટીમ છે, તેમજ એલસીબી છે, એસઓજી છે અને પેરોલ ફર્લોની ટીમો જોડાઈ ગઈ છે.